તીસરી કસમ ફિલ્મનું ગીત આપ સાંભળી રહ્યા હતા મુકેશના સ્વરમાં. સદાબહાર ગીતોનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સવારના સાત વાગીને દસ મિનિટ થવા આવી છે. સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
Akashvani Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરમાં અદ્યતન વિકાસ પરિયોજનાઓના કામની સમીક્ષા કરી. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે ગુજરાતે યોગ્ય નીતિથી વ્યૂહાત્મક દ્રષ્ટિકોણને સિદ્ધિઓમાં પરિવર્તિત કરી છે. સાબરકાંઠાની પશુ ચિકિત્સા મહાવિદ્યાલયને ભારતીય પશુ ચિકિત્સા પરિષદની મંજૂરી. રાજ્યભરમાં આજથી બાર દિવસના અવકાશ વિજ્ઞાન માટેના કાર્યક્રમોનું આયોજન અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ઐતિહાસિક નગર વડનગરમાં હાથ ધરાઈ રહેલી અદ્યતન વિકાસ પરિયોજનાઓનું નિરીક્ષણ કર્યું. વડનગર રેલવે મથક સામે હાલ અંદાજે સત્તર કરોડ રૂપિયાના ખર્ચે બહુવિધ પરિવહન કેન્દ્ર અને જાહેર સ્થળનું નિર્માણ થઈ રહ્યું છે. આ ઉપરાંત પાર્કિંગ, એમ્ફી થિયેટર સહિતની સુવિધાઓ પણ પ્રવાસીઓને ઉપલબ્ધ થશે. શ્રી પટેલે વડનગરમાં નિર્માણાધીન બાંધકામ કૌશલ્ય તાલીમ સંસ્થાની કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું. ચૌદ જેટલા ઉદ્યોગકાર સાથે મળીને બની રહેલી આ સંસ્થા સ્થાનિક યુવાનો માટે બાંધકામ ક્ષેત્રે કૌશલ્ય વિકાસ થકી રોજગારીની તક પૂરી પાડશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે ગુજરાતે સંરક્ષણ ઉત્પાદન અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપીને એ દર્શાવ્યું છે કે યોગ્ય નીતિ, માળખાગત સુવિધાઓ અને કૌશલ્ય વિકાસ સાથે આપણે વ્યૂહાત્મક દ્રષ્ટિકોણને સિદ્ધિઓમાં પરિવર્તિત કરી શકીએ છીએ. ગાંધીનગરમાં ઉદ્યોગ વિભાગ દ્વારા સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા વિષય પર યોજાયેલા પરિસંવાદમાં ગઈકાલે શ્રી રાજપૂતે આ વાત કહી. સાંભળીએ એક અહેવાલ.
ગાંધીનગરમાં યોજાયેલા કાર્યક્રમનો ઉદ્દેશ્ય ભારતના સંરક્ષણ ઉત્પાદન માળખામાં આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવાનો, gujarat આધારિત સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગને રાષ્ટ્રીય સંરક્ષણ સંબંધિત ખરીદીઓ, નવીનતાઓ અને નિકાસ સુધીની પહોંચ આપવાનો અને તેમાં ભાગીદારી માટે સક્ષમ કરવાનો, સ્થાનિક ઉદ્યોગો અને મુખ્ય હિસ્સેદારો જેવા કે સંરક્ષણ ક્ષેત્રના જાહેર ક્ષેત્રના એકમ, સંરક્ષણ ક્ષેત્રની મુખ્ય ખાનગી કંપનીઓ, સશસ્ત્ર દળો અને સંશોધન તથા વિકાસ સંસ્થાઓ વચ્ચેના જોડાણોને સરળ બનાવવાનો અને રાજ્યની ઔદ્યોગિક શક્તિઓને રાષ્ટ્રીય સંરક્ષણ પ્રાથમિકતાઓ સાથે સંરેખિત કરવાનો હતો, જે વિકસિત ભારત બે હજાર સુડતાળીસના લક્ષ્યાંકમાં યોગદાન આપશે. નિકિતા શાહ, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
સાબરકાંઠાના હિંમતનગરની પશુ ચિકિત્સા મહાવિદ્યાલયને નવી દિલ્હીની ભારતીય પશુ ચિકિત્સા પરિષદ વીસીઆઈ દ્વારા મંજૂરી અપાઈ છે. પશુ ચિકિત્સા ક્ષેત્રે રાજ્યની સિદ્ધિ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આનંદ વ્યક્ત કર્યો. તેમણે સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા કામધેનુ વિશ્વવિદ્યાલય સંલગ્ન રાજપુરા હિંમતનગર ખાતે કાર્યરત આ વિદ્યાલયને નવી દિલ્હીની વીસીઆઈ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી એંસી વિદ્યાર્થીની ક્ષમતા સાથે મંજૂરી અપાઈ છે. આ મંજૂરી આસપાસના પશુપાલકો, અશ્વપાલકો તેમજ પાલતુ પ્રાણીઓના માલિકોને સહાયરૂપ થશે, તેમજ સમગ્ર ક્ષેત્રમાં આધુનિક પશુપાલન દ્વારા આર્થિક સ્થિતિ સુધારવામાં મદદરૂપ થશે તેવો વિશ્વાસ પણ શ્રી પટેલે વ્યક્ત કર્યો. પશુ ચિકિત્સા ક્ષેત્રે રાજ્યના વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી ઘડવા અને પશુપાલકોને પશુપાલન ક્ષેત્રે વિકાસ થાય તે માટે આ વિદ્યાલય કાર્યરત છે. રાજ્યભરમાં આજથી બાર દિવસના અવકાશ વિજ્ઞાન પ્રચાર અભિયાન કાર્યક્રમ યોજાશે, જેમાં પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે. અવકાશ વિજ્ઞાનને પ્રોત્સાહન આપવા વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરાશે. સાંભળીએ એક અહેવાલ.
ગુજકોસ્ટના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રો અને લોક વિજ્ઞાન કેન્દ્રો ખાતે ડોક્ટર વિક્રમ સારાભાઈની જન્મજયંતિ બાર ઓગસ્ટથી આ કાર્યક્રમો શરૂ થશે. ત્રેવીસ ઓગસ્ટ સુધી યોજાનારા આ કાર્યક્રમોનું Ahmedabad ઇસરોના નિયામક નિલેશ દેસાઈ ઉદઘાટન કરશે, જેની થીમ આર્યભટ્ટથી ગગનયાન, પ્રાચીન જ્ઞાનથી અનંત સંભાવનાઓ રાખવામાં આવી છે. કાર્યક્રમનો ઉદ્દેશ વિવિધ આકર્ષક પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓ દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સામાન્ય લોકોમાં જિજ્ઞાસા, સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક સ્વભાવને જાગૃત કરવાનો છે. આ કાર્યક્રમ દરમિયાન ચિત્ર સ્પર્ધા, વૈજ્ઞાનિક ઇન્ટરેક્ટિવ સત્ર, વિજ્ઞાન ફિલ્મ શો, રાષ્ટ્રીય અવકાશ દિવસ પર રીલ મેકિંગ સહિતની સ્પર્ધા યોજાશે. મિત્તલ પટેલ, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અમરેલી જિલ્લાની સત્તર શાળાને સક્ષમ શાળા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી. સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા સક્ષમ શાળા કાર્યક્રમ હેઠળ જિલ્લા કક્ષાએ સ્વચ્છ, હરિત, સલામત, સ્થાયી, પાણી, શૌચાલય, આરોગ્ય રક્ષણ, હવા, જમીન સહિતના બાર ક્ષેત્રમાં ઉત્તમ કામગીરી કરનારી શાળાને જિલ્લા અને તાલુકા કક્ષાએ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવી. સમગ્ર જિલ્લામાં બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સક્ષમ શાળા કાર્યક્રમ હેઠળ બેઝલાઇન સર્વે હાથ ધરાયો. તેમાં શાળાઓ દ્વારા અપાયેલી વિગતોની ચકાસણી કરવામાં આવી. આ પરિયોજનાઓનો ઉદ્દેશ શાળાઓમાં શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓ દ્વારા વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ, સ્વચ્છતા, સારું વાતાવરણ અને તમામ આધુનિક સુવિધાઓ મળે તેવો છે.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં આજે ત્રિરંગા યાત્રા યોજાશે, જેમાં લોકોને ભાગ લેવા જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખે અપીલ કરી છે.
આપણે બાર તારીખને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મોડાસા શહેરની વાત કરીએ તો ઉમિયા મંદિર ચોકથી લઈને અને મલા ગાંધી સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. એમાં આ બધા મિત્રોને, યુવાનો હોય, વડીલ હોય, આ બધાને મારી વિનંતી છે અને હું આમંત્રણ આપું છું કે આ તિરંગા યાત્રામાં જોઈન થઈને આપણી આન બાન શાન તિરંગાની યાત્રામાં જોડાઈએ. ચૌદ તારીખના દિવસે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આખા જિલ્લામાં આયોજન કરવામાં આવી રહ્યું છે.
ભાવનગરમાં ભાજપ દ્વારા શહેરના પ્રત્યેક મંડળમાં ત્રિરંગા યાત્રા યોજાઈ, જેમાં ધારાસભ્યો સહિત વિવિધ કાર્યકર્તાઓ જોડાયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગઈકાલે વડોદરામાં નવલખી મેદાન ખાતે મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી ત્રિરંગા યાત્રામાં સહભાગી થયા. પંચમહાલમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા તેમજ સ્વચ્છતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘની વિષયવસ્તુ આધારિત વિવિધ કાર્યક્રમ યોજાયા. ગોધરા ખાતે આવતીકાલે જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રા યોજાશે. તાપીની વિવિધ શાળાઓમાં પણ રંગોળી, નિબંધ, અભિનય જેવી સ્પર્ધાઓ યોજાઈ ગઈ. રાજકોટની શાળાઓમાં બાળકો માટે ત્રિરંગા પ્રશ્નોત્તરી યોજાઈ. દરમિયાન બાળકોએ શાળાઓમાં સુશોભન પણ કર્યા હતા. મહેસાણા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે ત્રિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ યોજાનારી આ યાત્રામાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો જોડાશે. પોલીસ પરેડ મેદાનથી શરૂ થનારી આ યાત્રા અલગ અલગ સ્થળ પર ફરીને પરેડ મેદાન પર પરત આવશે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી જેવા જિલ્લામાં છૂટાછવાયા સ્થળ પર ભારે વરસાદની સંભાવના છે. આ સિવાયના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હોવાનું હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું.
gujarat સ્ટેટ के लिए फोरकास्ट इसमें gujarat સ્ટેટ के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे सिक्स और डे सेवन के लिए gujarat रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है, जिसमें साउथ gujarat और ईस्ट सेंट्रल gujarat के डिस्ट्रिक्ट कवर हैं, जिसमें हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है।
દરમિયાન ગઈકાલે રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના ચુમ્માલીસ તાલુકામાં હળવો વરસાદ નોંધાયો. સૌથી વધુ એક ઇંચ જેટલો વરસાદ વડોદરાના સિનોર અને સુરતના માંગરોળ તાલુકામાં થયાના અહેવાલ છે.
પશ્ચિમ રેલવેના રાજકોટ મંડળમાં ડબલ ટ્રેકના કામના કારણે આગામી વીસ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ સુધી કેટલીક ટ્રેનને અસર થશે. તે મુજબ ભાવનગર ઓખા એક્સપ્રેસ એકવીસમી ઓગસ્ટ અને ઓખા ભાવનગર એક્સપ્રેસ બાવીસ ઓગસ્ટે રદ રહેશે, જ્યારે પોરબંદર મુઝફ્ફરપુર એક્સપ્રેસ બાવીસ ઓગસ્ટે પોરબંદરથી એક કલાક અને દસ મિનિટ મોડી એટલે કે રાત્રે આઠ વાગ્યે પચાસ મિનિટે ઉપડશે એમ રેલવેની યાદીમાં જણાવાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડનગરમાં અદ્યતન વિકાસ પરિયોજનાઓના કામની સમીક્ષા કરી. ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું કે ગુજરાતે યોગ્ય નીતિથી વ્યૂહાત્મક દ્રષ્ટિકોણને સિદ્ધિઓમાં પરિવર્તિત કરી છે. સાબરકાંઠાની પશુ ચિકિત્સા મહાવિદ્યાલયને ભારતીય પશુ ચિકિત્સા પરિષદની મંજૂરી. રાજ્યભરમાં આજથી બાર દિવસના અવકાશ વિજ્ઞાન માટેના કાર્યક્રમોનું આયોજન અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. સવારના સાત વાગીને વીસ મિનિટ થઈ રહી છે. પ્રસ્તુત છે ગુજરાતી ગીતોનો કાર્યક્રમ.